સ્વાગત છે તમારું એક મારા એક નવા વિડીયોની અંદર. ને અત્યારે છે ને બપોર થઈ ગયા છે, I think બાર સાડા બાર જેવો ટાઈમ થયો છે. અને આ છે ને અમારો દીપડો અહીંયા આવી ગયો છે, તમને હમણાં હગડ દેખાડું. આ શીવડા તો શીવડા આવી ગયા છે, તો આવડા આવડા જ છે. તો અહીંયા છે, અહીંયા છે, તો આવી જાવ બધે શીવડા ખાવા. તો આ હગડ છે અહીંયા, આ દીપડા છે, જો આવડો આ દીપડા. આમાં છે ને પાણી પીરું એટલે બરાબર હરખા દેખાતા નહીં. આ હે પાણી ભરાઈ ગયું કે આજ ઘઉં પાયા એટલે હવે આગળ તો હે દેખાતું નહીં, પાણી છે કે એટલે દેખાતા નહીં એવું છે. ઘઉંમાં મિત્રો આપણે કાલે પાણી પાયું ને, તો આ ઘઉંમાં કાલે પાણી પાયું હોય. પવન છે તોય નીમા નથી, અત્યારે પવન તો ફૂલ જ છે તોય નીમા નથી, તે સારું છે. કાલ પાણી પાયું સાંજે, આના આનો આગલો વ્લોગ જોઈ લીધો હોય ને તો ખબર હોય. પાણી એમાં કૂતરાને બધું હાર ખેંચ્યું હું. આજ હજી નીમા નહીં તે સારું છે, પવન તો છે જ ફૂલે ફૂલ. ફોનમાં મારો અવાજ પણ પૂરો નહીં આવતો ને એટલો પવન છે તારે. મિત્રો અહીંયા અમારે હા હાલા વટી જાય, જો હા હાલા આગળ, જો આ આગળ હા હાલાના આ છે એવો છે ને, આ ઘઉં બાજુ ગયેલો આમ. મિત્રો આ આગળ તો અહીં તેમને દેખાય કઈ જો કેમેરો, આ આગળ છે તો આ અંધારું રાખો દેખાય. આ આગળ છે ને એ થોડો ખરકો દેખાય, એક જો આવ્યો છે નખોરિયા, આ એ આ આંગળી નખોરિયા, એ તો આ આ આગળ આ નખોરિયા આ એ બીજો કટ લે છે એક હેરો બરોબર. તડકો હોય ને તો દેખાય, તડકો હોય ને એટલે દેખાતું નહીં એવું છે. તો આ હેઠે પણ એ આગળ. હલો તો મિત્રો હવે આપણે હુઈ જઈએ. મિત્રો હુઈ બન જાગી જાય છે ને, હવે આપણે ખેતરમાં વાળા ચેક કરવા આવે. તો ખેતરમાં છે ને ઠેઠથી વાળા ચેક કરવા જવું પડે, કેમ કે રોજડાને ભૂણ આવી જાય કે એટલે વાળા ચેક કરવા જ પડે ડેલી ટાઈમ. તો એક બે વડા થઈ જાય કે તોડી નાખ્યા હોય ને એમ જવું પડે. ના ખેતરમાં માલ સારા કે બે કે એ વધારે તોડી નાખે, એટલે ખેતરમાં આટો મારવા જવું જ પડે. તો મિત્રો આ છે ને હવા છે, જો આ હવા છે ઓલા પણ સુધી દે આપણી ટ્યુબલાઇટ ને આ છે હવા. હવામાં કંઈ ઘટે નહીં અત્યારે તો. હવા ખાવા બધા આવી જાવ. આ ઠેઠ સુધી છે, નહીં ઠેઠ સુધીની પણ ના સુધી આગળ દેખાય ના સુધી છે. મિત્રો જાહેરમાં એક પ્રોબ્લેમ આવે છે ખબર, આ આને હે ને આને શું કરે કે આ કમોળિયા છે ને બળી જાય, આ હુકાઈ ગયા પાંદડા દેખાય તો આ આ બધા પાંદડા છે ને તો આ હુકાઈ જાય છે, આ બધે હુકાઈ જાય છે. આખો પટ્ટો છે તો ઠેઠ ભણેલી ભણે સુધીનો પટ્ટો છે ને એ બધે પાંદડા હુકાઈ જાય છે. હા હવે આના માતાજી કાલે જ પાયેલ છે જો હજી ભીનું છે, કાલે જ પાયું છે. ના પાંદડા તો છે ને વધતી નહીં, ના પાંદડા સુકાતા હતા એવું છે મિત્રો. હવે ઓલા પણ હોય ને ના આપણે જવા નથી થતું ને. આ છે ને ધોર્યો ધોરી થઈ જવું, કેમ કે ના આવે તો દેખાતા નહીં વાળા તૂટલા, એટલે આંટો મારવા ઠેઠ હવે નહીં જવું. એક અહીં છે ને હેઠલો વાળો હોય ને, હે ઓલો વાળો એ તણાવી લઈ પછી હવે અહીંથી વ્યૂ જવું છે. તો અહીંથી ઘઉંમાં ના રાયમાં આંટો મારતા જઈએ અને દીપડાને હગડતો ને કહેતા જો અહીં છે દીપડાને હગડતો હોય ને અહીંયા હોય જ છે. ઘઉં છે, આ બાજુ ઘઉં છે. જો આ ઘઉં જ છે. જો આ હે ને, જો આ ઘઉં અહીંયા ઘઉં આ સર ધોરે, બીજી બાકી બધી જાર રહ્યો. આ બધી આ બધી જાર છે. અહીંયા ઘઉંનો ઘેરો છે, આ પણ મોટો ઘેરો છે. તો એના વાવણીયામાં આગળ હાલી ગયો કે એટલે રહી ગયેલો હે ભાઈ. ઘઉં એટલા ફેલાણા છે ને તે જો આ હે પાળો, પાળો દેખાતો નહીં એવું છે. આ પાળો છે ને ઠેઠ દેખાતો નહીં, અને અહીં છે ને હેઠે તો પાળો જમીન ન દેખાય, આમાં તમને દેખાય નહીં થાય જમીનનો પાળો, એટલું પાનવળ ને એવું બધું છે. આપણને બહુ કંઈ મજા છે નહીં, એટલે કંઈ વ્લોગ ઉતારવાની બહુ કંઈ મજા આવતી નથી. તાવ આવી ગયો, શરદીને એવું થઈ ગયું એટલે કંઈ મજા નહીં આવતી. આમાં છે ને ખડ થઈ ગયું છે બાજરીમાં, એટલે ઓલો સોલર દવા મારી દઈ ને એટલે બધું વયું જાય. આખામાં મારી દેવાની છે. સાડત્રીસ દિવસની થઈ ગઈ બાજરી, આ સાડત્રીસ દી છે. આમાં એક ફીટ મહિનો મહિનો છો છે લગભગ, આ મહિનો જ તે મહિનામાં એક દી કા બે દી ઓછા છે. તો આ ઘેરામાં ને આ ઘેરામાં કેટલો કેટલો ફેર પડે. જો આ કેટલી આ કેટલી જાડી છે ને આ કેટલી પાંખી છે એવું છે. મિત્રો ખેતરમાં વિડીયો ઉતારવામાં છે ને હાજના ટાઈમે હા આવવું પડે, હા હાજે, કેમ કે આ રાય છે કે આ હેઠે હાલી ન હોય કે, કેમ કે એટલે ભમરા બંધી માખું એટલું આવે કે કરડી જઈને બી કે હે ને વિડીયો બીડીયો કાંઈ ઉતરે બુતરે અત્યારે ન હોય, બપોર પછી વયું જાય. એટલે એને સાંજના ટાઈમે વિડીયો ઉતરે, સવારમાં તો આવવાનો જ નહીં. અમે હે ને આ મોટર ચાલુ કરવા જવું હોય કે તોય તેને આગળ નહીં હાલવાનું, ઓલકલા હેઠે હાલવાનું. તેથી હે ને અહીંયા નકર મધ વટવાનું નથી, નકર તો ઓલા ઓલા ગુંદો દેખાય એ હેઠેથી હાલવું પડે, કા ઓલા હેઠેથી હાલવું પડે. અહીંથી હાલવાનું, સાંજે જ હાલવાનું. આ આ વાળો હોય ને આ એક ચેક કરવો પડે, આ મેન તારનો હોય. અહીં શેઠ ઘરેથી ને એક જ તાર લાવ્યા, બાકી બધે ઓલી બાજુ હોય ને ચાર ચાર પાંચ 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 તાર હે, ને અહીંયા હે ને આ એક જ તાર ઉપર હાલે. કેમ કે આ બાજુ કંઈ રોજડા ભૂણ આવે એવું છે નહીં. રોજડા ભૂણા હે ને જો આમાં રહે, આ દેખાય ને પડતર ખેતર, એમાં બાવળિયા થઈ જાય ને અહીંયા ગારો થઈ ગયો છે. અહીં છે ને મારા સપ્પલ બપલ બધું બગડે, એટલે હેઠા પર હવે હાલવું જો હે. મિત્રો આ છે ને આ કાંટા દેવું છે ને, જો આ એક વાર ને આમ સોંટી જાય ને તો આખા આમ લેનમાં સોંટી જાય ભાઈ. કેમ કે એના કાંટા દેવું હોય ને કે એવી રીતે આ બોલું જ છે, એવું ઝાડવું જ તે. ને જો આ હે જંગલ થઈ ગયું હાવ આપણે ખેતરની હેઠે. જો આ હે ખેતર અને આ હે જંગલ જેવું. આવા ઝાડવા બહુ થઈ ગયા છે આવા.
તો બધે બાવળિયા છે ને, હવે ડાયરેક્ટ જેસીબી જ મારવાનું. જેસીબી મારા સિવાય નીકળે નહીં એવું છે. બીજું મિત્રો, તમારે બહુ જનાવર કેવા આવે ને એ જરાક તમારે કોમેન્ટ કરીને કહેવા છે, અમે તમારે કેવા જનાવર આવે. અમારે તો સિંહ ને દીપડા હોય તે કોઈક દિવસે જ ન હોય. આજે તે આમ વટી ગયેલો હોય પણ આપણને કંઈ ખબર નથી રહેલી. મિત્રો, આ છે કોથમરી. તો આવી જાય બધા કોથમરી ખાવા. આ ઝાર છે ને, આ યા ઘઉંની વારે છે, હાર હાર જ છે. કેમ કે ઘઉંમાં થોડીક હતી કે ઓલા વાવણીયામાં ઝાર મેં ના સોંપી દીધી, થઈ ગઈ. બોલો, દૂધીનો ફાલ છે ને અહીં બહુ આવ્યો, પણ હે ને રેતીની આ પાણી પી જાય કે આ બધું, એટલે ફૂટી ફૂટીને આમ હોઈ આવે એટલે હે ને આ બળી જાય છે. એક દૂધી અહીં ત્યાં કે અને અહીં તો એકારે ચાર આવ્યું, બાકી એક આઘી છે અંદર એ તો બળી ગઈ. દૂધ આવે છે એને વાયરલ નથી પડતી. જો અહીં એક દૂધી, તમને હાસો નહીં લાગે. જો આ બધી બળી જાય, જો આવી બધી થઈ જાય એટલે વાયરલ હતી કંઈ થતી નહીં. આ બધી હળી ગઈ, આ હળી ગયેલી જ છે. જો આ બધી હળી ગઈ છે. આજનો વ્લોગ છે ને અહીં પૂરો કરી દઈએ. વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું હવે બીજા એક વિડીયોમાં.